મિત્રો, બે વાગી ગયા છે ને ફાઇનલી અમારો ભૂલો મારા ઘરે આવી ગયો છે, જોઈ લો. મિત્રો, આના લગ્નમાં એટલી અમે એન્જોય કરી, બહુ એટલે બહુ જ એન્જોય કરી છે. તો ભાઈ, તારા સાસરીમાં હેડાડે બહુ હો અમને યાર. ભોલાને તો મળી લીધું છે, હવે એમની વાઈફને તમને બતાવું એ ભોલાની વેરીને શરમાય છે, કેમ કે નવા નવા લગ્ન કરે શરમાઈ જાય નહીં. વીર, કાકીને બોલાયા તે?
મળવા એ વીર તો બહુ શરમાય.
હે, કાકીને બોલાયા તે?
વીર તો બહુ શરમાય.
રૂહી ગઈ ચકલી જતી જ નહીં જો એમના જોડથી. હે, આ ચકલી.
ચકલી એવી.
બાય બાય કર બેટા, બાય બાય કર કાકીને, ટાટા.
કાકીને બાય બાય કરજે.
હા, તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી?
હા હા.
મોજમાં? તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું સૌ પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આજે ભોલો અને એની વાઈફ અહીંયા અમારા ઘરે મળવા માટે આવે છે. તો તમને ખબર હશે કે અઠ્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ લગ્ન હતું મારા મામાના છોકરાનું. હવે એ લગ્ન એમનું ફિનિશ થઈ ગયું છે. હવે દસ દિવસ ઓનલી ફોર એ લોકોને એન્જોય અને ફરવાનું જ હોય છે. તો ફાઇનલી ગઈકાલે જ અમારા ઘરે આવવાના હતા, પણ થોડું અગર પ્રોબ્લેમના લીધે આજે આવે છે. તો આજે બધું તમામ બધું ઘરનું મમ્મી જમવાનું એ બધું બનાવે છે રીતિકા એ લોકો. તો મમ્મી અત્યારે બજારમાં જાય છે. તો ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો મીઠે મીઠે બધું લાવજે હો મમ્મી, કેમ કે ફુલેકું કરવાનું છે નહીં.
બધું ટોટલી લઈને આવી.
જો કે મેં લગ્ન પહેલાં એમનું ફુલેકું નહોતું કર્યું, કેમ કે ઉંદરાને મેં કઠલાલ, તો લગ્ન ભરેલા હોય તો ઉંદરાથી કઠલાલ જમવા માટે ના બોલાવે. તો મેં એવું વિચારેલું કે લગ્ન થઈ જાય ને તમામ એમની વાઈફ જોડે આવી જાય, તો પછી અમે એમ જોડે જોડે બે જણનું કરી નાખે નહીં. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
ઓકે, તો શું બનાવો છો? રસપુરી એ બધું છે ને?
હજુ ડિસાઈડ નહીં કર્યું શું બનાવવાનું. રસપુરી તો છે જ ઓલરેડી.
હા, રસપુરી બનાવજે સ્પેશિયલ મારા માટે.
હા, એ તો છે જ.
ઓકે, તો વરઘોડિયું આવે છે અત્યારે.
હા,
હું ત્યાં ફરવા લઈ જતો હતો ઋતિકા કોઈ દિવસ?
તમને યાદ છે?
હવે આપણે દસ દિવસ નતા ફરવા લઈ ગયા તને?
હા, ક્યારે? અચ્છા, જુઠ્ઠું ના બોલશો. લોકડાઉન થઈ ગયું એમાં મને લોક કરી દીધું.
એમ તું આઈને લોકડાઉન થઈ ગયું, એમાં શું કરું મમ્મી?
લોકડાઉનમાં એવા હશે તો ફસાઈ જ જાય ને. લોકડાઉનમાં કઈ નીકળાતું નતું તો પછી તને શેનું લઈને ફરે?
ઓય ના મમ્મી, પણ એ આવી પછી કઈ એકદમ લોકડાઉન થઈ ગયેલું.
હા તા.
ઓવે, લોકડાઉન થઈ ગયેલું તે
ઓ જીલુ, તું જોનથી વિચાર, તું આવી પછી છ મહિના પછી લોકડાઉન થયેલું.
ના ભાઈ,
ના, લોકડાઉન
એટલે તું આવી કેટલા દિવસ પછી લોકડાઉન થયેલું?
એ અઠવાડિયામાં જ.
અઠવાડિયામાં જ.
હા બોલો.
તો મિત્રો, આ આઈને લોકડાઉન થયું છે, કેમ કે આ લોકડાઉન લઈને જ આવી હતી એવું લાગે છે મને.
લોકડાઉન લઈને આવેલી ઋતિકા.
અને પાછો મારો વાંક કરે છે કે પિયુષમાં ફરવા નહીં લઈ ગયા.
પણ હું શું કહું, લોકડાઉન લઈને આવેલી એવાય.
હે ને? નહીં ને, હા, લોકડાઉન લઈને આવેલી, પણ બહુ એન્જોય કરી નહીં રીતે લોકડાઉનમાં.
હા, લોકડાઉન લઈને આવેલી.
આપણા લગ્ન વખતે ચીનમાં હતું બધું પછી.
હા, તો મિત્રો એટલો ખર્ચો મારો બચી ગયો ને કે આહા, બહુ ખર્ચો બચી ગયો.
ઓ
ખર્ચો તો બચી જ ગયો ને કહેવાય યાર. જો મિત્રો, હવે પેલા ભોલાન ભોલાની વાઈફ એટલે માટે રીતિકા બધું સાફ સફાઈ કરે છે. ગઈકાલે ઉપરની બે રૂમ સાફ સફાઈ કરી નાખી, કેમ કે નવી નવી વહુ આવે છે.
ઓહો, હા હા, તે રોજ તો કરતા જ હોય ને.
હવે સાફ સફાઈ કરવી પડે નહીં મમ્મી? કે રોજ કરતા હોય એમ નહીં, પણ કોક દી સાઈન બેસે મમ્મી નહીં તો કે આપણે રોજ સાફ કરતા હોય અને એ આઈનું સાફ ના હોય તો થોડી એ થાય.
ઓહો,
વાત સાચી જ ને?
સરસ.
અમારી રીતિકા તો શરમાતી નથી, બોલ. પહેરી પહેરી જો.
ના જા.
એ પહેલા ટાઈમમાં રીતિકા ક્યારે આવી હતી ખબર તને? જ્યોત્સનાને વરાઈ ને મમ્મીની જ્યોત્સનાનું આનું કર્યું ત્યારે રીતિકા આવીને જે કરી રાતે ગરબા રમી.
તમારે
બોસ, તમે જુઓ તો તમે લોકો ક્યારે તમે ગયા હોય ને પોતાની સાસરીમાં પહેલી પહેલી વખત, તો તમે શરમ રાખો, સંકોચ રાખો. અમાર રીતિકા તો આઈને તરત આ આખું ફરીઓ લઈ નાખેલું બંકાએ નહીં જીલું. એ નમી સાહેબ બે ગરબા રમેલી નહીં, ઉપરથી હું શરમાઈ ગયેલો હું કે આ કેવા ગરબા. પાછી શું કઈ ગરબા ગરબા નહીં, શું કહેવાય, શું રમેલી?
ટીમલી.
ટીમલી નથી રમી તું? હા, ટીમલી રમેલી અને દોઢિયું દોઢિયું રીતિકા રમેલી. આ હા હા હા, મજા મજા પડી ગયેલી. હા, પણ ચોલી પહેરેલી પાછી. હા હા, હજુ યાદ છે મને.
ચોલી લઈને કૂદતી હતી કે
હા, અમારી રીતિકાને પહેલી શરમ નહીં, પણ અમારી રીતિકાની કઠલાલમાં એટલી ઇજ્જત છે, અમારા સમાજમાં ખૂબ ઇજ્જત છે. કેમ કે રીતિકાને કોઈ શરમ જ નહીં, એને જે મોં પર કહેવાનું, બધાને ભરાવાનું, મેનેજમેન્ટ કરવાનું, બધાને તૈયાર કરવાનું, એટલે રીતિકાનું કંઈ ટેન્શન જેવું નહીં.
હમ.
બાકી રીતિકાના વખાણ તો હું જ કરું છું, તમને ખબર હશે.
ના, હું તો કરતી જ નહીં.
એના કોમા મશગુલ છે. જો હું અમે પેલી કહેવત છે ને, ક્યાં કહેવત? પુત્ર,
ના, વહુ બાયણામ પુત્ર બાયણામ દેખાઈ જાય.
હા હા, તો મિત્રો એનો મતલબ એવો કે વહુ પરિણામ અને પુત્ર પરિણામ, કે જો કે છોકરો જન્મે ત્યારે એને ખબર પડી કે છોકરો આગળ જતા કેવો બનશે.
વહુ બાયણામ ને પુત્ર બાયણામ
અને વહુ જ્યારે નવું નવું લગ્ન કરીને આ પછી આપણે ઉમરો અહીંયા ઓરંગે છે આઈને તરત જ પછી એનો જો ડાબો પગ મૂકે ને તો સારું ના કહેવાય.
એવું નહીં, હચકાય ગમે તે તોય.
હા, પણ જો જમણો, એને હંમેશા જમણો પગ જ મૂકવાનો આવે, જમણો જ મુકાવે, અને જો ડાબો મૂકી દે તો પછી દબાઈ નાખે.
એટલે જમણો જ મીકાણો વધારે.
એ બધી કહેવતો છે. આપણે તો ટ્વેન્ટી વન સેન્ચુરી આપણે નહીં માનતા, પણ કાયદેસર જે પહેલાંની કહેવતો છે એને કાયદેસર બધી સાચી જ પડે છે. એટલે વાત સાચી કીધી છે કે હું બરણામ ને પુત્ર પરિણામ.
અને મારી કહેવતમાં શું?
તાર તું તારી તો કઈ કહેવત જ નહીં બોસ, તારી તો વાત થાય યાર, તું તો ઓલરાઉન્ડર માણસ છે.
હા હા.
કોણ આવે છે? કોણ આવે છે? ભોલા કાકા. કોણ આવે? ભોલા કાકા આવે છે આજે. તૈયાર છે? તૈયાર છે? આ શું લઈને આવ્યો?
ચકલીને બચું.
ચકલી
લચ વાવ, ચકલી જો તો.
કઈ આગળ પડી રહેલી.
ક્યાં પેલા દુકાન દુકાન હતી.
વાવ, ઓય, એટલે બીમાર છે આ?
ના, ન્યાચે પડી ગયેલી તે લઈને નીચે
તો
બચવું હતું, બચવું.
આવ્યો.
તેને પાણી પીવડાયું?
નહીં પીવડાવે.
પીવડાવ.
વાવ, ચકલી ચકલી, વીર ચકલી, વીર ચકલી જો તો.
ફંચાઈ નાહી જવાનું.
તો મિત્રો બીમાર લાગે છે મને, હવે આપણે એની સેવા કરીશું, એની ટ્રીટમેન્ટ કરીશું. તારું રિઝલ્ટ આવ્યું ઉમેશ? જોઈ લો મિત્રો, ઉમેશનું રિઝલ્ટ આવ્યું છે.
બધા મિક્સ થઈને બાવન ટકા.
કેટલા ટકા આવ્યા ઉમેશના?
ઉમેશના બાવન ટકા, અગિયાર પોઈન્ટ બાવન ટકા.
કેટલા? બાવન ટકા. સી ગ્રેડ આવ્યો, સી ગ્રેડ છે.
સારું છે. સી ગ્રેડ છે.
એટલે ગાંડા મહેનત તો કર થોડી. સી ગ્રેડ આવ્યો ભાઈ.
આમાં મહેનત કરાજો કે નવમા તો અમે નહીં કાઢો.
અમારો ઉમેશ પાસ થઈ ગયો છે.
હો, સી ગ્રેડ હશે ને તો નવમામાંથી નહીં કાઢો.
આપણે ખાલી પાસ થવાની મતલબ રાખવાનો.
બી ગ્રેડ, એ ગ્રેડ હશે તો કાઢી નાખશે. કારણ કે દસમા પાયો મજબૂત હોવા જોઈએ, નવમામાં તો મહેનત કરવી પડશે તારે.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
અમે અગિયાર વાગ્યા નસે આવો છૂટી
આ બીમાર એવું નહીં લાગતું ત્યાં? આ બીમાર એવું નહીં લાગતું તને?
ના લે તારા તા
જન્મ્યું પ્યાડું ખોટ્યું હશે તો અને પડ્યું ને.
ફાઇનલ મિત્રો, આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયો છે, આપ જોઈ શકો છો. જો કે આજે બહુ જ એટલે બહુ જ ગરમી છે, છતાં પણ આપણે બ્લેક કુર્તો પહેર્યો છે. તો કંઈ નહીં, દાઢી માડી ઓકે બનાવી દીધી છે આપણે કમ્પ્લીટ. હવે અમારી રીતિકા તૈયાર થાય છે. જો
હા,
રીતિકા, જમવાનું બનાવી દીધું? કેટલા વાગે?
બનાવું છું.
સાડા દસ વાગે. જો આયા નથી પેલા ભાઈ લોકો, તો મેં ફોન માર્યો.
આવે એટલે
તો મિત્રો, હજુ તો હવે મારે ખેતરમાં જવાનું છે. ખેતરમાં માતાજીનું થોડું હવન છે, એટલા માટે ત્યાં હાજરી આપવા પણ જવાનું છે. અને અહીંયા ભોળો અને ભોળાની વાઈફ પણ આવે છે. હવે બંને બાજુ મારે કામ કરવાનું છે, એટલા માટે મેં ફટાફટ નહીં લીધું છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. હજુ મમ્મી અહીંયા જમવાનું બનાવવાનું બધું કામ કરે છે. રીતિકા તૈયાર થાય છે. તો રીતિકા, બજારમાંથી મારે તમને શું લઈ આપવાનું છે?
લવિંગ ના, સોરી, લવિંગ ના પેલું શું, ઇલાયચી મોટી રસ એમ કાઢી મૂક્યું.
રસ રસ એમ કાઢ્યો તમે? ઓકે. તો મિત્રો, ફોન કર્યો તો હજુ તો હું કંઈ નાહવા જાઉં છું. હું કંઈ વાંધો નહીં. હવે આપ જોઈ શકો છો મમ્મી અહીંયા. મમ્મી, ડુંગળી સમારો છું.
ડુંગળી સમારું છું. કેરી મારી
અને આ જુઓ અહીંયા રીલ્સ માસ્ટર. શું
પેલી કેરી રસની મારી કાઢી, લસણ ખોલ્યું, પછી આ ડુંગળી મારું.
કેરી રસ બનાવી દીધો? જીલુ, કેરી રસ બનાવી દીધો તે? મને તે કીધું નહીં.
વાર લાગશે બનાવતા મારે.
જોઈએ તો ખરા કેરી રસ ને મમ્મી મીઠાઈમાં શું શું લાવે છે.
શ્રીખંડ છે, આ મીઠાઈ, જલેબી, લાડુ
આ છે શ્રીખંડ છે. રસ ક્યાં ગયો મારો ફેવરેટ?
ઉપર
જુઓ મિત્રો, રસ તો અહીંયા મૂકી દીધો છે ફ્રીઝરમાં એકદમ ચીલ્ડ થવા માટે. અને રસ સાથે જીલું શું બનાવશો તમે?
રો પૂરી.
પૂરી બનાવશો એમ?
હમ
ઓકે. આપણે બધા પહેલાં પહેલાં જઈએ તો આપણે માટે લોકો બધા તૈયારી કરે નહીં.
આપણે કરવાનું
તો જો મિત્રો, મમ્મી જલેબી ઓ અહીંયા કે બહાર કેમ રાખી છે?
તો અંદર ફ્રીજમાં ઠંડી કરવા મેકાતી બહાર જ રાખ.
કેમ એવું છે? પાછું લો બહાર મૂકી દો. હા, ઓહો વાવ, ડુનાર ચોખા એમ ને?
હમ
સુપર. બહુ બહુ ભરાવી ના રાખી જીલું.
શું તો એટલે જ કહું, લેતા આવો, જાઓ પછી બાફી દઉં.
હા, ચોખા. ઓકે મિત્રો, બે વાગી ગયા છે ને ફાઇનલી અમારો ભૂરો મારા ઘરે આવી ગયો છે. જોઈ લો. કેમ આટલું બધું મોડું થયું?
અલા, મોડું થઈ ગયું ભાઈ.
તારે તો વહેલું નહીં કરવાનું હવે મારા ભાઈ.
મોડું થઈ ગયું ત્યારે.
તો મિત્રો, આના લગ્નમાં એટલી અમે એન્જોય કરી, બહુ એટલે બહુ જ એન્જોય કરી છે. તો ભાઈ, તારા સાસરીમાં હેડાડ્યા બહુ હો અમને યાર, બહુ હેડાડ્યા. તું તો ભાઈ ગયો ગાડીમાં અને તેમાં અમે ગયા હેડતા. તું જો ને, હારું કરે સાચું કે બસ તું તો ખરો ગાડીમાં જતો રહેલો. હે તો ભોલા, ચોમાસામાં શું કરીશું? છે બીજો રસ્તો? તમને કીધું તો અમે આમ ફરીને આવત. ના ના, ઈકો બધું નીકળે છે, ઈકો નીકળે, રિક્ષા નીકળે, બાઇક નીકળે, બધું નીકળે છે, પણ ખાલી લશ્કરી એકલી દેવા ના નીકળે, કેમ કે બહુ મોટી ને એટલા માટે. એમની જો તારી ગાડી નીકળી ગઈ, ઈકો નીકળી ગઈ, ડીજે નીકળી, આખું ડીજે જેવું ડીજે નીકળી ગયું, પણ લશ્કરી ના નીકળી. હા, એટલે બધા પબ્લિક હેરાન થતી હતી. પણ અમને તો પાછા જીગર કોણ કોણ મૂકવાનું જીલું? જીગર, જીગર એક બાઇક પર દેવા કોણ ખબર? જીગર, હું, વીર, રૂહી અને રીતિકા આટલા બાઇક પર, કેમ કે હેડતો જવાનું આવે તો તાપમાં જવાય. અને અમે અમે પહેણા વગરનું સહેલા ડાયરેક્ટ જ. આ પહેલો તારો નંબર હતો, બીજો તારો નંબર હતો, બીજો નંબર હતો ને. કેવું ભોળા લાગે આ પહેણ્યા પછી ફિલિંગ કેવી આવે? કમ્પ્લીટ આવે એમ નહીં ભાઈ? જો લગ્ન પહેલાનું જીવન અને લગ્ન પછીનું જીવન થોડો તો ફરક હોય.
આ થોડુંક લોકડાઉન વાળું છે.
લોકડાઉન વાળું લાગે ને. હા જો તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, તો મળીએ થોડા પછી. બોલાની વાઈફ શરમાય છે, કેમ કે નવા નવા લગ્ન કરે શરમાઈ જાય નહીં. વીર કાકીને બોલાયા તે?
મળવા એ વીર તો બહુ શરમાય.
હે કાકીને બોલાયા તે?
હો, વીર તો બહુ શરમાય.
રૂહી કઈ ગઈ? રૂહી
રૂહી બહાર છે. આ
કે લગ્નમાં જવાનું છે આપણે, આઈસ કે નહીં આવું?
જોઈએ છે, છોકરાને ઘેર રાખીશ.
ના, છોકરાને ઘેર ના રાખે બકા, એ વસ્તુ ખોટી પડે.
તાપ કેવો પડે?
આ ભોળા લગ્નમાં શું તાપ પડતો?
એ તો બેસતો વૈશાખ જ.
અમારું દીકરા એવી હેડતી હતી ને નારિયામાં તું જો ને. ઓ બીજો રસ્તો નહીં પણ તમારે ઓમ ભાઈ
અમનું ના, રસ્તો નહીં બીજો.
બહુ મજા આવી ગઈ પણ નાચવાની. ના ના, રસ્તો કમ્પ્લીટ જ છે, બધું કમ્પ્લીટ, પણ મોટું એટલું મોટું સાધન હોય ને એ ના નીકળે, બીજું કશું નહીં, ટેન્શન જેવું નહીં.
હા, મોટો
એટલે પેલા તાપ હતો ને
ઉપરથી પેલા ઝાડ બધા આઈ ગયેલા નાડા એટલે
ભાઈ, ડીજે જેવું ડીજે નીકળી ગયું, લજગે ઊંચી કે ના નીકળે ને યાર, સ્વાભાવિક વસ્તુ ના નીકળે.
લજગરી ઊંચી નહીં નીચે કરાય.
કાચ કરાય છે.
કાચ ગહાય પછી અંદર બધા બેઠા હોય ને એમના વાગે.
હમ તો જો મિત્રો સાડા પાંચ વાગી ગયા છે, હવે આ બધા તૈયાર થઈ ગયા જવા માટે.
અમાર તો નહીં ભાઈ. હા, ચકલી એવી
અને ચકલી જતી જ નહીં જો એમના જોડથી. આ ચકલી ચકલી સવારીમાં મમ્મી એમ લઈને આવ્યા અને ચકલી અહીંથી હટતી જ નહીં.
ચકલી જોડે કરતી રહી, મન લઈ જાવ એમ કે.
આનો ખોરાક શું રીતિકા?
કાંચી કાંચી.
અનાજ જ ખાય.
પણ પોણી નહીં પીતી, કશું ખાતી નહીં, કશું નહીં. જો ને બોલા લઈ જઈશ તાર બધા?
હજુ તો નાની છે.
નહીં લઈ જાય? લઈ જા.
વજન તાપ.
તો વૈરીને લઈ જઈ હે. જો
ઊંઘી ગઈ છે.
પાયલ નો બહુ શોખ સસલાનો.
વીર કાકીને બાય બાય કર, કાકીને બાય બાય કર બેટા,
ટાટા ક્યાં?
કાકી બાય બાય કરજે.
બાય બાય કર કાકીને, ટાટા.
કાકી
હા ભોલા લઈ જાય વીરને હેડ તું.
હા હા, બહુ શરમાય.
હેડી હવે ચાલ ઘેર.
બાય બાય કરજે કાકી. જવા દે એને, શું આમાં
આ તમે
હા, લે હવે પાછા લેવા મળે.
એટલે ઊંઘી ગઈ છે.
ઊંઘી ગઈ. રવા દે રવા ઊંઘી ગયા રવા દે.
લે બોલો.
લે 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 ફુવાના.
બોલા ને પૈસા લેવા પડે બકા ફુવાના ફોઈના.
લેવા ફુવાના ફોઈના લે લે.
લો.
અને આવતું રહેજો બોલા બકા. હવે આ પેલે પછી આ તો શું નવા નવા એક વખત આવે રીતિકા, આ પછી કહો તો છ મહિને દેખાશે, બાર મહિને નહીં દેખાય.
હા, છ મહિને શું બાર મહિને નહીં દેખાય. કઠલાલમાંથી આઈ નાખી જશે તો નહીં આવે.
ના આવી જ બને, જો મને ખબર પડી તો આવી બને બકા, આવતું રહેવાનું,
લે ફોનમાં ગાલ દે ને પૈસા. ફોનમાં ગાલ દે. પડી જાય, ફોનમાં ગાલ દે.
શરમાવાનું નહીં.
જો આવી ગયો મારો છોકરો આવી ગયો.
વીર કાકી જોડે જાતું હેડ.
જવું તાન
ના કે
હશે.
હા લેણું હશે, ઓળખે કશે મારા ગયા જન્મનું આ કોક તો આવી મારે.
અખન આજે જ ચોઈ લઈને આયા, આજે જ ચોઈ લઈને આયા પેલો બોળો.
જો ફાનાક છે પપ્પા, લે લો. આપણે પહેલી દુકાન નહીં ત્યાંથી લઈને આવ્યા હતા.
હોવ.
બોલો હા બકા, અને આવતો રહેજે. શું કીધું?
અને દાદા કર
ટાટા કર, ટાટા કર દે. આ જો કરી.
ના જાય.
આમ કેમ કરે ગયો
હા હા,
જો તો વીર જા હેડ.
હેને હે ઘેર હેન હે રમશો આપણે બે. ચલો આવજો.
આવજો.
આવજે બોલા ભાભી, આવજો.
આવજો.
અને જારી જોડે આવતા રહેજો ફરતી.
ચારી જજો, બહુ રમવા નહીં.
શું કીધું?
આવજો.
ટાટા કર.
જાઓ જાઓ.
જરા કેવો ગતો રહ્યો, એને અજોણી લાગતું જ નહીં. બોલ.
કશું નહીં. આવજે.
જો મિત્રો મહેમાન ગયા ના આજે શું ખાવા બેઠી ગઈ?
નાસ્તો કરવો જ પડે.
તો આનો નાસ્તો કરવાનો હોય સમોસાનો.
મહેમાનની પાછળ મહેમાન ગતિ કરી કરી ભૂખ લાગી.
ભૂખ લાગી.
બંગડી મસ્ત લાવી.
એ કેટલાની બંગડી છે જીલું?
હે ને, સાડી ચારસો નો ચૂલો.
સાડી ચારસો જોડો નહીં, મસ્ત સુપર હતું, સારું હતું.
એમાં બધું આવી ગયું, ચોલન મંગળસૂત્ર બધું.
ના, ચકલી પાછળ કરતી ગઈ.
ક્લીન ના હોય લાગી નહીં. હા કેટલી માયારું ચકલી હતી પણ.
ચકલી માયારું હતું ને પેલી માયારું હતી.
હા હા
આ જે પાયલ છે ને એ બહુ માયારું હતી. બધા પ્રાણીઓ પક્ષીઓને જોઈને બહુ માયા એને.
એ પેલે એ શિવકોરી બચાના
તો ચકલી પછી એવી જ હતી ને ત્યાં માયારું.
ફોન મારેલો
મમ્મી કહેશે ચકલી લઈને આવી.
મકું ચૂડો પાંચસો સાડી વાઈફાઈ તો કરો.
જીલું શું કરો છો? વાઈફાઈ છે, વાઈફાઈ કરે કે મારી જોડે વાતો કર ને ભાઈ.
તમારે વાત જ કરું છું આખો દિવસ.
થાકી નહીં કે ઊંઘી જાય હવે આખા દિવસની?
ના, ઊંઘ તો હમણાં ના આવે, બધું કામ કરવા દે.
કેટલા વાગે આવશે એમ? તો
હા,
ફોટો અભી જ મૂક્યો મેં.
એવું
નહીં નહીં સારો ફોટો.
જોરદાર છે.
એને કશું કરડી ગયું છે અત્યારે, બચાવીને બહુ દુખે છે. જો કેટલું બધું ખીલી ગયું છે બેટા, બહુ દુખે છે ને?
પાવડર બાવડર લગાવી લે.
હા પાવડર લગાવો ચાલો. ઓર રીતિકા બરફ લીધે બરફ. હા અહીંયા મટી ગયું બેટા, બતાવી દો. આ મટી ગયું? હજુ નહીં મટ્યું. પણ અહીંયા તને શું થયું બેટા? જોવા દે. જો કેટલો સોજો આવી ગયો છે. હે તે પલંગમાં ઊંઘી રહી ને એટલે આવું થયું. આ કશું કરડી ગયું છે કદાચ. નહીં રૂહી, તે દુખે ખરું બેટા?
ગુલ્ફી ખાધી એટલે એવું થયું? ઓરે રે મેરા બચ્ચા, પાવડર લગે, પાવડર લગે બેટા. દિવસે હે ઠંડી ઠંડી ફ્રીઝરમાં મૂકેલી, એનાથી એ થઈ ગયું ને તો મટી જાય. હા, ત્યાં લગાય, ત્યાં લગાય. જો કેટલી ડાહી છોકરી છે આપણી. ત્યાં લગાવો બેટા. તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે આખા દિવસ આજે બહુ જ એટલે બહુ જ થાકી ગયા છે અને ઘણો બધો થાક લાગ્યો છે. તો ફટાફટ મેં નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયો છે. હવે સીધું જ જમીને આપણે ઉપર ઊંઘવા જ જવાનું છે. તો કોઈ નહીં મિત્રો, અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો લાઈક કરજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.